ચાલો.
એક હતો કાચબો, એક હતું તલાવ. ઈ જે મળે એની વારે વાતું કરવા મળે. એનું નામ લસપેલો કાચબો લખી દીધું. માનસરોવરની હંસો આવ્યા. કાચબાએ ભાઈ એ પાઈ ગયો, તમે ક્યાંથી આવ્યા છો એમ કીધું. એને એમ કીધું કે તમે ક્યાંથી આવ્યો છો? એને એમ કીધું કે માનસરોવરથી. એ ક્યાં આવ્યો? એ એ બહુ આવ દૂર આવ્યું બરફના વળે. તમે અહીંયા રોકાઈ જશો? એને હા પાડી. આપણે ભાઈ બહેન. એને કીધું કે અહીં તલાવ છે, તમે રોજ રોજ છે ને હંસો તરે, કાચબાભાઈ વાતો કરે. એક દી તડકાનું આવી ગયું, તડકા બહુ પડવા લાગ્યા, પાણી બહુ ઊનું થવા લાગ્યું. એક હંસાએ કીધું આપણે જવું પડશે. એણે એમ કીધું કે કાચબાભાઈ સાંભળી ગયા ગયા. પછી છે ને કાચબાએ કીધું મારે યારે આવવું છે, તમને કેમ લઈ જવા, તમારે મારી જેવી પાકું છે એમ કીધું. તારે છે ને એને એક આઈડિયા આવ્યો એક હંસને. એને એમ કીધું આપણે એક લાંબી લાકડી લઈ લઈશું, કાચ
અભિનય કરજો હો પાછો.
અમે બે વચ્ચેથી પકડી લીધું, તમે વચ્ચે વચ્ચેથી પકડી લો. ત્યાં છે ને કાલ કાલ જવાની એનો વિચાર કરો. ત્યાં છે ને કાલ અંધારું થઈ ગયું, સુઈ ગયા. કાલ દિવસ થઈ ગયો, ઉડવા મળ્યા ધીમું ધીમું ઉપર આકાશમાં ઉડી ગયા. પછી ગામ નાના નાના દેખાવા મળ્યા, તળાવ તો દેખાતું જ નહોતું. પછી છે ને એને એમ કીધું કે બધા રજા પડી હતી નિશાળે છોકરાને. અત્યારે બધા છોકરા નિશાળેથી આવતા હતા અને ઉપર જોયું ને કાચબાભાઈ ઉઠતા હતા. એને ઓય કાચબાભાઈ, એને બોલવા ગયા ને ઊંઘ કરવા હેઠા આવ્યા,
અને અને હેઠ આવ્યા. આ માયક રાખ.
પડી ગયો. મોજ કરી, મોજ કરી.